ધ્રુવીભવન દ્વારા અધ્રુવીભૂત અને ધ્રુવીભૂત પ્રકાશ આની સ્થિતિઓ આપણે જોઈ. હવે એ પ્રકાશમાં ધ્રુવીભવન થાય ત્યારે કેવા પ્રકારના ફેરફાર જોવા મળે, એના માટે એની તીવ્રતાના કેવા ફેરફાર જોવા મળે એની આપણે ચર્ચા કરવી છે. એ ચર્ચા કરવા માટે આપણે અહીંયા આકૃતિ દ્વારા આ ફેરફારને સમજીએ. તો આકૃતિ દ્વારા જે ફેરફારનો સમજવાનો છે એ માલસ નામના વૈજ્ઞાનિકે કરેલા પ્રાયોગિક પરિણામો છે. આકૃતિઓ છે અને ખૂબ સરસ એનિમેશન છે, જે શબ્દોથી ન સમજાય આકૃતિથી સરસ સમજાઈ જાય એવી વાત છે. તો આપણે અહીંયા જુદા જુદા અખતરા જ કરવાના છે. જે પ્રયોગ કરેલા છે ને એ પ્રયોગના જુદા જુદા આપણે અહીંયા એનિમેશન દ્વારા પ્રેઝન્ટેશન જોવાના છે, એટલે આપણને ક્લિયર થશે કે કઈ રીતે આ થશે. તો સૌપ્રથમ ટેક્સ્ટબુકમાં તમે જોશો તો ટેક્સ્ટબુકમાં જે પેલી આકૃતિ આપેલી છે હું અહીંયા દર્શાવું છું. આ રીતે આકૃતિ આપેલી છે. હવે એ આકૃતિ દ્વારા શું કહેવા માંગે છે એની વાત કરીએ તો કે આ એક ટુર્બિલિન પ્લેટ એટલે કે પોલેરાઇઝર છે અને એ પોલેરાઇઝર પર તમે એક બાજુથી પ્રકાશ આપાત કરો છો. કેવો પ્રકાશ આપાત કરો છો? તો કે જે પ્રકાશ આપાત કરો છો એની વાત અહીંયા કરવાની છે. અહીંયા તમે અધ્રુવીભૂત પ્રકાશ આપાત કરો છો. અધ્રુવીભૂત આ પ્રકાશ આપાત કર્યો, આ પ્રકાશ આપાત કર્યો. હવે તમે આ ધ્રુવીભૂત પ્રકાશ આની ઉપર આપાત કરો એટલે શું થશે? તો કે આની દગક્ષ જે દિશામાં હશે એને સમાંતર કિરણ બહાર આવે અને સમાંતર કિરણ બહાર આવે એટલે આ કેવું છે? તો કે આ ધ્રુવીભૂત પ્રકાશ છે. એ ધ્રુવીભૂત પ્રકાશ ફરી પાછો બીજી ટુર્મિલિન પ્લેટ ઉપર આપાત કર્યો જેની દગક્ષ આ રીતે છે, તો આ જ દિશા છે એટલે એમાંથી પણ ફરી પાછો એનો એ જ પ્રકાશ બહાર આવશે, એટલે કે ધ્રુવીભૂત પ્રકાશ બહાર આવે. આ બેયની દિશા સરખી હોય એટલે અહીંથી જે પ્રકાશ છે ને એ બધો બહાર નીકળી ગયો. આ આકૃતિમાં દર્શાવેલું છે. થોડું ડેપ્થમાં હું લઉં તો ઉપરની આકૃતિ જોઈએ. અધ્રુવીભૂત પ્રકાશ દરેક દિશામાં દોલન કરતા હોય એવા પ્રકાશના સમતલો અને તરંગો લીધા. એને આપણે હવે અહીંયા ટુર્મિલિન પ્લેટ ઉપર આપાત કર્યું. આ ટુર્મિલિન પ્લેટની દગક્ષ છે અને જેને ટેક્સ્ટબુકે નામ આપ્યું છે પોલેરાઇડ પી ટુ, એટલે પોલેરાઇઝર પી ટુ હોવાથી હું પણ એ જ નામથી અહીંયા દર્શાવું છું અને અહીંયા દર્શાવી એટલે આ જે પોલેરાઇઝ પી ટુ. આકૃતિને થોડી ડિટેલમાં મેં સમજવામાં લીધી. બહાર કેટલા તરંગો આવશે? તો કે આ જે દગક્ષ છે એને સમાંતર કિરણો જ બહાર આવી શકે, સમાંતર તરંગો જ બહાર આવી શકે, એટલે આને સમાંતર પ્રકાશ અહીંયા બહાર આવ્યો. આને સમાંતર પ્રકાશ બહાર આવ્યો ને તો છોકરાઓ જો આપણે અધ્રુવીભૂત પ્રકાશની ઉર્જા આઈ ઝીરો જેટલી રાખી હોય ને તો અહીંયા જ્યારે બહાર આવે ને ત્યારે આ ઉર્જા છે એ આઈ ઝીરો બાય ટુ જેટલી થઈ જશે અને અચળ રહેશે. તમને એમ થશે કે સાહેબ તમે કહી તો દીધું કે અડધી થઈ જશે, પણ કેવી રીતે? એ સાબિતી થિયરી પૂરી થાય પછી અલગથી આપણે લેશું, કારણ કે આમાં વચ્ચે પાછો ટોપિક ડાયવર્ટ થાય. આઈ ઝીરો બાય ટુ જેટલી થશે. વળી પાછા આ પ્રકાશને એને સમાંતર હોય એવી બીજો પોલેરોઇડ, બીજી ટુર્મિલિન પ્લેટ પી વન નામ આપ્યું છે. અને ટેક્સ્ટબુક પ્રમાણે પી વન એટલે કઈ આકૃતિ છે? તો કે પી વન એટલે આ આકૃતિ છે. આપાત કર્યું, પાછી સમાંતર જ છે એટલે કોઈ પણ પ્રકારના પ્રશ્ન વિના એ બીજી બાજુથી બહાર નીકળી જશે. અને બીજી બાજુથી ધ્રુવીભૂત પ્રકાશ બહાર નીકળે એટલો ને એટલો જ બહાર નીકળી ગયો. એટલે જો તીવ્રતાની વાત કરીએ ને તો અહીંયા તીવ્રતા આઈ ઝીરો બાય ટુ જેટલી અચળ રહેશે. આ થયું વાત. ચાલો, આ કિસ્સો છે ને એ કિસ્સા નંબર એક છે. અને કિસ્સા નંબર એકનું લક્ષણ શું છે? તો કે કિસ્સા નંબર એકની ખાસિયત એ છે કે પી વન અને પી ટુ, પી વન અને પી ટુ બંને કેવા રાખ્યા છે? સમાંતર છે. એટલે આ કિસ્સો એક છે એ કોના માટે છે? તો કે પી વન અને પી ટુ સમાંતર, બંને ટુર્મિલિનની પ્લેટ, બંને પોલેરાઇઝર એકબીજાને સમાંતર રાખ્યા છે, એટલા માટે આ પ્રમાણે આપણને આન્સર મળે. ચાલો, આ પેલો કિસ્સો આપણે પૂરો કર્યો. નેક્સ્ટ બીજા કિસ્સા ઉપર આવીએ. બીજા કિસ્સામાં પહેલા ટેક્સ્ટબુકની આકૃતિ લઈએ એટલે આપણને સમજવામાં સરળ રહે. ચાલો, બીજા કિસ્સામાં સ્થિતિ તો એની જ, અહીંથી અધ્રુવીભૂત પ્રકાશ આપાત કરવાનો છે. અધ્રુવીભૂત પ્રકાશ ટુર્મિલિન પ્લેટ ઉપર આપાત કરો એટલે એ ટુર્મિલિન પ્લેટમાંથી આ પ્રકાશ ધ્રુવીભૂત થઈ જશે. હવે ટુર્મિલિન પ્લેટ જે બીજી છે, એટલે કે પોલેરાઇઝર બીજું છે, આ પેલાની દગક સાત હતી હતી, બીજાની ત્રાસી થઈ ગઈ, આને સમાંતર નથી. તો હવે તો કે બહાર જે તરંગો નીકળે છે એ તો ફરજિયાત આને સમાંતર જ હોવાના, એટલે હવે જે બહાર નીકળશે ને એ તરંગો આને સમાંતર થશે. દિશા જો અહીંયા બદલી ગઈ, બરાબર? કારણ કે બધોય પ્રકાશ અહીંયા ન જઈ શકે. તમને પ્રશ્ન થાય તો કેટલો અને કેવો નીકળો? તો કે છોકરાઓ, મૂળ પ્રકાશ આ હતો ને, જો આ મૂળ પ્રકાશ દોરું છું, મૂળ પ્રકાશ આવો હતો. હવે સદિશ પ્રમાણેના બે ઘટકો પાડી દેવાના. કેવા બે ઘટકો પાડીશું? તો કે બે ઘટકો આવા પાડવાના થાય. એક તો કે ટુર્મિલિન પ્લેટની અક્ષને સમાંતર હોય એવો ઘટક, બીજો એને લંબ હોય એવો ઘટક. સાવ એક સિમ્પલ ઉદાહરણથી સમજાવું તો વિદ્યુત ક્ષેત્ર છે એને ઈ વડે દર્શાવી, તો આ ઈ, ધારો કે આ ખૂણો થીટા હોય આ ઈ, આ થીટા, તો આ ઘટક કેટલો થાય? ઈ કોસ થીટા, થીટાની બાજુનો, અને આ થીટાની વિરુદ્ધ બાજુનો, આ કેટલો થશે? ઈ સાઇન થીટા. તો એ કોને જવા દેશે? તો કે પોતાને સમાંતર છે ને એને જવા દેશે, આ જવા દેશે, આને આને જવા નહીં દે, એટલે એટલો જ ઘટક બહાર આવ્યો, એટલે તીવ્રતા હજુ ઘટી ગઈ. ચાલો હવે ડિટેલમાં એ આકૃતિમાં સમજીએ એ જ વસ્તુ. અધ્રુવીભૂત પ્રકાશ છે, અધ્રુવીભૂત પ્રકાશને ટુર્મેલિન પ્લેટ ઉપર આપાત કર્યો, આમાંથી જે પ્રકાશ બહાર આવશે એ પોલેરોઇડ પી ટુમાંથી આવતા પ્રકાશમાં માત્ર આની દગક્ષ જે છે એને સમાંતર ઘટકો જ છે, એટલે ધ્રુવીભૂત પ્રકાશ થશે. ધ્રુવીભૂત પ્રકાશ થશે એટલે ઉર્જાની વાત કરીએ તો સંપૂર્ણ અધ્રુવીભૂતની ઉર્જા આઈ ઝીરો હોય તો અહીંયા તીવ્રતા અથવા ઉર્જા કેટલી થશે? આઈ ઝીરો બાય ટુ. હવે એ આઈ ઝીરો બાય ટુ થશે તો અહીંથી વરી પાછી બીજી ટુર્મેલિન પ્લેટ લીધી, બીજો પોલરાઇઝર પી વન લીધો, પણ એ કેવો છે? આના કરતાં ત્રાસો છે, આ ત્રાસો છે. પોતાનામાંથી કેવા પસાર થવા દેવાના પ્રકાશના ઘટકો? તો કે એ માત્ર ને માત્ર પોતાને સમાંતર હોય ને એવા જ પસાર થાય. હવે જો એમાંથી બહાર નીકળતો પ્રકાશ જોશો ને તો એ પણ આને સમાંતર ત્રાસો થઈ જશે. એટલે અહીંયા જો ઉર્જા આઈ ઝીરો બાય ટુ હોય ને તો અહીંયા આઈ ઝીરો બાય ટુથી ઓછી થઈ જશે, કારણ કે હજી થોડુંક શોષણ થઈ ગયું, હજી થોડીક ઓછી થઈ ગઈ હશે ધ્રુવીભૂત પ્રકાશ, પણ હજી ઓછી તીવ્રતાવાળો હશે. ટૂંકમાં તમે ટુર્મેલિન પ્લેટને જેમ ફેરવો ને એ પ્રમાણે બહાર નીકળતો પ્રકાશ છે એના દોલનો બદલાય. હોય ધ્રુવીભૂત પ્રકાશ, પણ આ ધ્રુવીભૂત પ્રકાશનું સમતલ અને આ ધ્રુવીભૂત પ્રકાશનું સમતલ બદલી ગયું. બદલાવે કોણ? તો કે પોલેરોઇડ બદલાવે. અહીંયા શું છે? તો કે આ પેલી જે અક્ષ હતી ને, પેલી જે અક્ષ એની વાત કરીએ, પેલી અક્ષ છે એ આ દિશામાં હતી, આ પી ટુની અક્ષ છે અને આ પી વન છે, બે વચ્ચે હવે કંઈક ખૂણો બની ગયો. કેટલો બન્યો? તો કે બે વચ્ચે બનતો ખૂણો આપણને ખબર નથી, એને હું કહી દઉં થીટા. પણ એટલું સ્પષ્ટ છે કે થીટા છે એ જીરોથી તો મોટો છે, પણ નેવું ડિગ્રી એટલે કે લંબ નથી, એનાથી નાનો છે. એટલે આ કિસ્સો બીજો હતો જેમાં આપણે બે પ્લેટ વચ્ચેને પહેલામાં શું રાખી? બે આ રીતે રાખી, બીજામાં થોડી આને વાળી, આ તો એમનેમ જ રાખી, આને થોડી વાળી. ચાલો ત્રીજો કિસ્સો, ત્રીજા કિસ્સાની વાત કરી. ત્રીજો કિસ્સો છે એ ડિટેલમાં ટેક્સ્ટબુકમાં આપ્યો નથી, પણ આપણે આપણી સમજૂતી માટે કરી નાખીએ છીએ. ત્રીજા કિસ્સામાં અધ્રુવીભૂત પ્રકાશ જેની ઉર્જા આઈ ઝીરો જેટલી છે એને આપણે ટુર્મેલિન પ્લેટ એટલે કે પોલેરાઇઝર પી ટુ પર આપાત કરીએ, પોલેરોઇડ પી ટુ પર આપાત કરીએ એટલે બહાર આવતો પ્રકાશ આ મુજબ મળે. અને બહાર આવતો પ્રકાશ આ મુજબ મળે એટલે ધ્રુવીભૂત પ્રકાશની ઉર્જા અથવા તીવ્રતાની વાત કરીએ તો તીવ્રતા કેટલી થાય? તો કે તીવ્રતા આઈ ઝીરો બાય ટુ જ થશે. હવે જો બીજી પ્લેટ, બીજો પોલેરોઇડ છે એને હાવ આડો કરી નાખ્યો, સાવ આડો, સાવ આડો કર્યો. ચાલો આને લંબ જ કરી નાખ્યો. પોતાનામાંથી કેટલો પ્રકાશ જવા દે? અહીંયા જે પ્રકાશ અંદર જાય છે ને એ સંપૂર્ણપણે ઊભો છે, સંપૂર્ણપણે આ દિશામાં દોલન કરે છે. આ દિશામાં એના કોઈ ઘટક જ ન થતા. હવે તમે પ્લેટને એ પ્રમાણે કરી નાખો તો આ દિશા હોય એને પસાર થવા દે, પણ આ દિશાના ઘટકો આની પાસે છે છે જ નહીં, છે જ નહીં. તો અહીંયા કંઈ બહાર નીકળે નીકળે જ નહીં, મળશે જ નહીં. એટલે આ સ્થિતિ છે એમાં આપણે બે કેવા રાખ્યા? તો કે પી ટુ અને પી વન બંને એકબીજાને લંબ છે. એકબીજાને લંબ હોય ને તો બેમાંથી પસાર થઈ અને પ્રકાશ બિલકુલ બહાર આવી શકે નહીં, કારણ કે એ પોતાને સમાંતર ઘટકો જ પસાર થવા દે, એટલે ધ્રુવીભૂત પ્રકાશ મળશે જ નહીં. આ કિસ્સો આપણે વધારાનો એડ કર્યો. એટલે સ્થિતિ જો, પેલા કિસ્સામાં પી ટુ સીધી આ રીતે શિરોલંબ, પી વન શિરોલંબ, પછી થોડી ફેરી અને પછી લંબ. જીરોથી ખૂણા વધારતા ગયા અને નેવું ડિગ્રી લંબ કર્યું ત્યાં સુધીના શું પરિણામો મળ્યા એ આપણે વન બાય વન ચેક કર્યું. તો આવા ત્રણ પરિણામો મળે. હવે નેક્સ્ટ ફિગર ઉપર આનું આ એનાલિસિસ આગળ થોડું ડિટેલમાં વધારીએ. ધ્રુવીભૂત પ્રકાશ આપાત કર્યો. હવે આપણે શું કરાવવાનું છે? તો કે પોલેરોઇડ છે ને, એ પોલેરોઇડ આપણને જે આપેલો છે એને પરિભ્રમણ કરાવવાનું છે. પરિભ્રમણ કરાવીએ તો શું થાય? તો કે ધ્રુવીભૂત પ્રકાશ અને અધ્રુવીભૂત પ્રકાશમાંથી આપણે પેલા અધ્રુવીભૂત પ્રકાશને પસંદ કર્યો. અધ્રુવીભૂત પ્રકાશ છે જેની તીવ્રતા આઈ ઝીરો છે, એને હું પોલેરાઇઝ પર આપાત કરું છું અને પોલેરોઇડ પર આપાત કરું એટલે બહાર આવતો જે પ્રકાશ હોય એ ધ્રુવીભૂત મળે. પણ હવે મારે શું કરાવવાનું છે? પરિભ્રમણ કરાવવાનું છે. છોકરાઓ ધ્યાનથી જોજો જવાબ આનો, ધ્યાનથી. અહીંયા મેં એનિમેશન એવું સેટ કરેલું છે કે તમને ખબર પડી જશે. હવે જે તીવ્રતા બહાર આવે છે એ કેટલી આવે છે? તો કે આગળ જ આપણે ચર્ચા કરી આઈ ઝીરો બાય ટુ જેટલી આવે છે. પોલેરોઇડ તમે ફેરવો ને એટલે બહાર આવતા પ્રકાશમાં શું થાય છે? ધ્યાનથી જો, બહાર આવતા પ્રકાશનું દોલનતલ બદલે છે. કોના જેવું હોવાનું? તો કે એને ફરજિયાત આને સમાંતર જ રહેવાનું. એટલે જેવી આ દિશા બદલશે ને એવી બહાર દિશા બદલાશે. પણ સૌથી અગત્યનો મુદ્દો શું છે છોકરાઓ, ખબર છે? આ ગમે તેટલું ફરે ને દરેક વખતે જે બહાર આવતા પ્રકાશની તીવ્રતા છે એ આઈ ઝીરો બાય ટુ જેટલી, મૂળ પ્રકાશ કરતા તો અડધી જ છે, પણ અચળ જ રહે, બદલશે નહીં.
ગમે તેટલું ફર્યા રાખે ને આ તીવ્રતા બદલતી નથી, અચળ જ રહે છે. અને એ કેટલી? તો કે મૂળ પ્રકાશ હોય એના કરતા અડધી, આઈ ઝીરો બાય ટુ જેટલી. સૌથી અગત્યનો પોઈન્ટ છે. ચાલો, આ એક કેસ આપણે લીધો. બીજો કેસ આપણે વાત કરીએ. બીજા કેસમાં આપણે પરિભ્રમણ કરતા પોલેરોઇડ પર, પરિભ્રમણ કરતો પોલેરોઇડ અને એમાં હવે કયો પ્રકાશ આપાત કરીએ છીએ? ધ્રુવીભૂત. ચાલો, આ ધ્રુવીભૂત પ્રકાશ છે, એને આપણે ધ્રુવીભૂત કર્યો. હવે એ ધ્રુવીભૂત કરી નાખી પછી બીજા પોલેરોઇડ ઉપર આપાત કરી, કારણ કે સામાન્ય જે સ્ત્રોત દ્વારા પ્રકાશ મળશે ને એ અધ્રુવીભૂત જ મળવાનો છે. એટલે ધ્રુવીભૂત જોતો હોય ને તો પહેલા તો એને અધ્રુવીભૂતમાં ધ્રુવીભૂત ફેરવો. એટલે પહેલી ઉર્જા આઈ ઝીરો છે, ધ્રુવીભવન થાય એટલે આઈ ઝીરો બાય ટુ તો થવાની જ છે ફરજિયાતપણે, એમાં આપણે કશું કરી શકવાના નથી. હવે અહીંયા નેક્સ્ટ પોલેરોઇડ પી વન મૂક્યો અને આ રીતે હોય ને તો તીવ્રતા આ મુજબ મળે, અને તીવ્રતા આ મુજબ મળે તો જો આ સ્થિતિ જોજો, એટલે હું અહીંયા સાઈડમાં હું લખતો જાઉં છું. શું લખું છું? તો કે પેલી સ્થિતિમાં હું એવું લખું છું, પોલેરોઇડ પી ટુ અને પી વન બે કેવા છે? એકબીજાને સમાંતર છે ને? બે એકબીજાને સમાંતર છે. સમાંતર છે તો બે વચ્ચેનો થીટા મારે લખવો હોય તો કેટલો લખાય? ઝીરો. અને ત્યારે જો હું તીવ્રતા ચેક કરું તો આ કિસ્સામાં તીવ્રતા મને મળે છે આઈ ઝીરો બાય ટુ. હવે ધ્યાનથી જોજો, પોલેરોઇડ પી વન ફરવાનું ચાલુ કરે. શું થયું? ફરીથી ફરવાનું ચાલુ કરે ને, જો આમાં આ ઘટકો છે પણ આડા ઘટકો તો છે જ નહીં, એટલે ધીમે ધીમે પ્રકાશની તીવ્રતા ઘટતી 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 કેવી થઈ ગઈ? ઝીરો. ક્યારે થઈ? તો કે આનો હું કિસ્સા નંબર બે તરીકે કહું કે જ્યારે એવું થાય છે કે પી ટુ અને પી વન લંબ બની જાય, પી ટુ અને પી વન લંબ બની જાય, ત્યારે બે વચ્ચેનો થીટા કેટલો થયો? નેવું ડિગ્રી. અને બે વચ્ચેનો થીટા નેવું ડિગ્રી થયો ત્યારે તીવ્રતા ઝીરો થઈ. આ તો મેં હજી ચોથો ભાગ જ પૂરો કર્યો. હવે જો પરિભ્રમણ ચાલુ કરે ને તો આ પેન છે, મહત્તમ ઝીરો, મહત્તમ ઝીરો, પાછી મૂળ સ્થિતિ. એક પરિભ્રમણ થાય. કેટલું? એક પરિભ્રમણ. હું અહીંયા લખું છું, જ્યારે એક પરિભ્રમણ થાય ત્યારે જોજો, ફરીથી ગણીએ છીએ. આ પેલી સ્થિતિ અહીંથી ચાલુ કરો, ચાલુ કરો એનું રીડિંગ લયો તો અંત થાય ત્યારે નહીં લેવાનું. આ પેલી સ્થિતિમાં કિંમત મહત્તમ ઝીરો, મહત્તમ ઝીરો, વળી પાછી મૂળ સ્થિતિ આવી ગઈ. એક પરિભ્રમણમાં મહત્તમ કેટલી વખત થાય? તો કે મહત્તમ બે વખત થયું. શૂન્ય કેટલી વખત થશે? તો કે શૂન્ય એ બે વખત થયું. તીવ્રતા બદલે રાખે છે ને બદલે કેવી? મહત્તમ શૂન્ય, મહત્તમ શૂન્ય. એક પરિભ્રમણમાં બે વખત મહત્તમ ને બે વખત શૂન્ય થાય. છોકરાઓનો અર્થ શું થયો? અધ્રુવીભૂત પ્રકાશ આપાત થતો હતો ને ત્યારે આપણે પોલેરોઇડ ફેરવીને તો તીવ્રતા અચળ અને અડધી જ રહેતી હતી, અને ધ્રુવીભૂત આપાત થાય તો બે વખત વધે ને બે વખત જીરો થાય. અર્થાન તમને પ્રકાશનો પ્રકાર ન કીધો, એમને એમ કહે કે આ પ્રકાશનો પ્રકાર નક્કી કરો તો આપણે શું કરવાનું? તો કે પોલેરોઇડ ફેરવવા માંડવાનું. ફેરવીએ ને બહાર નીકળતી તીવ્રતા વધે જીરો થાય, વધે જીરો થાય, વધઘટ થાય તો પ્રકાર કયો થાય? ધ્રુવીભૂત. વધઘટ ન થાય, અચળ ને અચળ રહે જે હોય પણ બદલે જ નહીં તો કેવો થાય? અધ્રુવીભૂત. ટુર્મિલિન પ્લેટનો બીજો ઉપયોગ પ્રકાશનો પ્રકાર નક્કી કરવાને, એવું નક્કી કરવા વાપરીએ ને ત્યારે પોલેરોઇડ ન બોલાય, ત્યારે એનાલિસિસ કર્યું પ્રકાશનું, એટલે ત્યારે એને કહેવાય એનાલાઇઝર. ધ્રુવીભવન કરવા ઉપયોગ કરીએ તો પોલેરાઇઝર અને એનો પ્રકાર નક્કી કરવા કરીએ તો એનાલાઇઝર. તો આ રીતે આપણે ધ્રુવીભૂત પ્રકાશ આપાત કરીએ ત્યારે આપણને પરિણામ જોવા મળે છે. ચાલો હવે આપણે આ ડિટેલ એનાલિસિસ ઉપર આવીએ, કારણ કે આપણે જો છેલ્લી સ્લાઇડમાં એવું જોયું કે ફરે ને તો ધીમે ધીમે ઘટતો જાય અને પછી ઝીરો થાય. આજે ધીમે ધીમે ઘટતો જાય અને પછી જે ઝીરો થાય છે ને એ ઘટાડો કેટલો છે એ આપણે મેળવવો છે. એ ઘટાડો મેળવવા માટે ફરી પાછી આપણે આકૃતિ અહીંયા દર્શાવી દઈએ. તો આ આકૃતિમાં ધ્યાનથી જુઓ. હવે પેલા પોલેરોઇડ પી ટુ છે એની અક્ષ આ મુજબ હતી, હવે પોલેરોઇડ પી વન છે એની અક્ષ આ મુજબ છે. તો આ પ્રકાશ જ્યારે આપાત થાય ત્યારે શું થાય છે? તો કે આ પ્રકાશ આપાત થાય ને ત્યારે હું એની તીવ્રતા નક્કી કરું છું. કેટલી તીવ્રતા થાય? તો કે અહીંયા ધારો કે વિદ્યુત ક્ષેત્ર છે, પ્રકાશમાંનું વિદ્યુત ક્ષેત્ર આપણે ધ્યાનમાં લેવાનું છે, એ વિદ્યુત ક્ષેત્ર ઈ ઝીરો છે. તો અહીંથી બહાર નીકળે ને એટલે ઈ ઈ વન એનું હું નામ આપી દઉં છું, કારણ કે મૂળ પ્રકાશ આ હતો, પછી આ આવ્યું. હવે ઈ પ્રકાશ પાછો આ પોલેરોઇડ ઉપર આપાત થવાનો છે. હવે પેલા ટુ, આ ટુની જે દગક્ષ છે એ આ મુજબ હતી ને, અને હવે વનની દગક્ષ આ મુજબ થઈ ગઈ, એટલે બંને વચ્ચે જે ખૂણો બન્યો એ કેટલો બન્યો? થીટા જેટલો બન્યો.
થીટા જેટલો બને એટલે હવે શું થશે? તો કે પહેલા જે પ્રકાશની તીવ્રતા હતી ને એ આ રીતે હતી, આ મુજબ, અને એની કિંમત કેટલી હતી? ઈ વન. આ જે દગઅક્ષ છે એની આરે કેટલો ખૂણો બનાવ્યો? થીટા. તો હવે એના બે ભાગ પડી જશે. બે ભાગ કઈ રીતે પડશે? તો કે આ જે ઘટક છે કયો? તો કે દગઅક્ષની દિશાનો, એ થીટા પાસેની બાજુ હોવાથી કોસ થીટા ઘટક થશે, અને બીજો ઘટક છે એ એને લંબ બનશે. એ કેટલો થશે? તો કે E one sine theta. Tourmaline plate કોને જવા દે? તો કે પોતાને સમાંતર ઘટક હોય ને એને જવા દે, લંબ હોય એને શોષણ કરે. તો આ ઘટક કેવો થયો? તો કે આ તો લંબ ઘટક થયો, આ લંબ ઘટક છે, અને લંબ ઘટક હોય એટલે એને પોતાનામાંથી પસાર થવા દે નહીં, લંબ ઘટક ન થવા દે. આ કયો ઘટક છે? સમાંતર ઘટક છે, એટલે આને પસાર થવા દેશે. આને પસાર થવા દેશે તો હવે જે બહાર નીકળો એ બહાર નીકળતા પ્રકાશમાં વિદ્યુત ક્ષેત્ર કેટલું થયું? ઈ વન કોસ થીટા જેટલું થયું. મૂળ ઈ ઝીરો, એમાંથી અહીંયા બહાર આવ્યું ઈ વન, અને વળી પાછું અહીંયા થોડુંક વળ્યું એટલે ઈ વન કોસ થીટા. ચાલો હવે સૂત્ર ઉપર આવીએ. તો સૂત્રમાં આપણે મૂળ વિભાગ ઉપર જઈએ તો તીવ્રતા અને કંપ વિસ્તારનો સંબંધ પેલી જ થિયરીમાં આપણે આવો લીધો હતો કે તીવ્રતા છે એ કંપ વિસ્તારના વર્ગના સમપ્રમાણમાં હોય છે. તીવ્રતા કંપ વિસ્તારના વર્ગના સમપ્રમાણમાં. તીવ્રતા આઈ, કંપ વિસ્તાર તરીકે અહીંયા આપણને વિદ્યુત ક્ષેત્ર લેવાનું કીધું હતું. વિદ્યુત ક્ષેત્રને ઇંગ્લિશમાં કહેવાય ઇલેક્ટ્રિક ફિલ્ડ, એટલે ઇલેક્ટ્રિક ફિલ્ડનો ઈ લીધો. ચાલો શું સૂત્ર થાય ધ્યાનથી જુઓ, એક પછી એક. ધારો કે આના પ્રમાણે તમારે લખવું હોય તો આ પહેલા કેસ માટે સમીકરણ શું લખી શકાય? તો કે આ જે સ્થિતિ છે ને એના માટે હું લખી શકું આઈ ઝીરો ચલે છે ઈ ઝીરો સ્ક્વેર, બરાબર છે? ચાલો બીજા કેસ માટે શું લખી શકાય? તો કે આઈ વન ચલે છે ઈ વન સ્ક્વેર, આ બીજા કેસ માટે. પછીના છેલ્લા કેસ માટે શું લખી શકાય? તો કે આઈ ટુ ચલે છે ઈ ટુ સ્ક્વેર. જ્યાં ઈ ટુની કિંમત કેટલી છે? તો કે ઈ ટુની કિંમત ઈ વન કોસ થીટા છે, તો ઈ વન કોસ થીટાનો સ્ક્વેર. હવે બંનેનો ગુણોત્તર લઈ લઈએ, એટલે આઈ ટુના છેદમાં આઈ વનને મૂકીએ તો આઈ ટુના છેદમાં આઈ વન સમપ્રમાણની બદલે બરાબર ઈ વન કોસ થીટાનો સ્ક્વેર અને ઈ વનનો સ્ક્વેર સાદુરૂપ કરી એટલે બે બાજુ E one E one cancel થઈ જાય. આઈ ટુને કરતા બનાવો એટલે આઈ વન અહીંયા જશે, I two is equal to I one cos square theta. આ માલસનો નિયમ થયો.
તો આનો અર્થ સિમ્પલી શું કરવાનો છે? તો કે હવે ફાઇનલ એનાલિસિસ આપણા માટે કેટલું થયું? તો કે આટલું થયું. તો આ કેસમાં આ કેસમાં હું આ જે છે એને આપાત પ્રકાશ ગણી શકું અને આ જે વિભાગ છે ને નિર્ગમન પ્રકાશ ગણી શકું. ટેક્સ્ટબુક છે ને એને એવું કીધું છે કે આપાત પ્રકાશ છે ને એની તીવ્રતા આઈ ઝીરો લેવી. ટેક્સ્ટબુકે શું કીધું છે? આઈ ઝીરો લેવી. અને નિર્ગમનની કેટલી લેવી? તો કે નિર્ગમનની આઈ લેવી. હવે એ પ્રમાણે વાત કરીએ ને તો આ સૂત્રનું સ્વરૂપ થાય નિર્ગમન એટલે આઈ ટુની બદલે આઈ, આપાત આપણે આઈ વન કીધા એની બદલે I zero cos square theta. અને આવું કરીએ એટલે આપણને માલસનો નિયમ ટેક્સ્ટબુક મુજબ મળે. તમને પ્રશ્ન થશે, સાહેબ મેં થોડેક માટે સંજ્ઞા કેમ બદલાવી? સંજ્ઞા એટલા માટે મેં બદલાવી છે છોકરાઓ, જ્યારે જ્યારે કોમ્પિટિટિવ એક્ઝામમાં એમસીક્યુ તરીકે પૂછ્યું છે ને ત્યારે અધ્રુવીભૂતથી ચાલુ કર્યું છે. અને ટેક્સ્ટબુકે માલસનો નિયમ કેટલા વિભાગ પૂરતો આપ્યો છે? તો કે એને તો આટલા વિભાગ પૂરતો જ આપ્યો છે. સમજાણું? એટલે હું તમને ટેક્સ્ટબુક મુજબ માત્ર આટલો વિભાગ સમજાવી દઉં ને તો એમસીક્યુમાં પૂછાય ત્યારે તમને એમ થાય કે જવાબ ખોટો આવે, થાય ને? હવે જોજો ખરેખર જવાબ કેટલો બદલે છે. તીવ્રતા એક પછી એક જુઓ એટલે ખબર પડશે. તો કે એક પછી એક જુઓ એટલે આ બધું કાઢી નાખું છું અને ફરીથી આખું સમજાવું છું કેટલું થાય. તો કે ધ્યાનથી જુઓ ને તો આટલો ફેર પડશે. આ બધા હું કાઢું. ચાલો, અહીંયા ઉર્જા કેટલી થઈ જોજો ધ્યાનથી, આઈ ઝીરો થઈ, આઈ ઝીરો થઈ ને અહીંયા કેટલી થઈ? આઈ ઝીરો બાય ટુ, જેને આપણે આપણી સમજૂતી માટે આઈ વન કીધા હતા, કીધા છે ને? યસ. અને અહીંયા જે તીવ્રતા મળે ને એને આઈ ટુ કીધા હતા. હવે આપણા સમીકરણ પ્રમાણે એનાલિસિસ જુઓ ને છોકરાઓ, તો આપણું સમીકરણ આવું કંઈક થાય છે, I two is equal to I one cos square theta. I one કેટલા? આઈ ઝીરો બાય ટુ ને, તો I zero by two cos square theta કોના બરાબર? આઈ ટુ બરાબર. ચાલો, આઈ ટુ બરાબર I zero by two cos square theta, આવું થયું ને? જ્યારે કોમ્પિટિટિવ એક્ઝામમાં પૂછે ને ત્યારે અધ્રુવીભૂતથી પૂછે. અધ્રુવીભૂતમાંથી ધ્રુવીભૂત અને ધ્રુવીભૂતમાંથી પાછું ધ્રુવીભૂત કરો ને તો તીવ્રતાનો ફેરફાર આ મુજબ થાય. હવે ટેક્સ્ટબુક મુજબ સૂત્ર શું છે એની વાત કરીએ. ટેક્સ્ટબુકનું સૂત્ર ખોટું નથી, સાચું જ છે. ટેક્સ્ટબુક મુજબ આ સૂત્ર કેટલું થાય? તો કે ટેક્સ્ટબુક મુજબ તો આ સૂત્ર ખાલી I is equal to I zero cos square theta થાય. ઓલો ટુ છે એ આમાં નથી આવતો.
એ શું કામ નથી આવતો? તો કે ટેક્સ્ટબુક છે ને એમાં કઈ ઘટના કીધી છે? તો કે ટેક્સ્ટબુકની ઘટના છે ધ્રુવીભૂત માંથી ધ્રુવીભૂત કરવાનું છે. ટેક્સ્ટબુક છે એ ધ્રુવીભૂતમાંથી ધ્રુવીભૂત કરવાનું છે, એટલા માટે આ જવાબ આવે. આપણો આ જે જવાબ આવે છે એનું કારણ શું છે? તો કે આ આખી પ્રક્રિયા લીધી અધ્રુવીભૂતથી શું કર્યું આપણે? ધ્રુવીભૂત કર્યું. એટલે આ મેં તમારા માટે કોમ્પિટિટિવ એક્ઝામનો શોર્ટકટ એ તૈયાર કર્યો. અધ્રુવીભૂતમાંથી ધ્રુવીભૂત અને પાછું ધ્રુવીભૂત કીએ, એટલે અધ્રુવીભૂતમાંથી ધ્રુવીભૂત અને એમાંથી પાછું ધ્રુવીભૂત, બે વખત ધ્રુવીભૂત થાય તો તીવ્રતા આ મુજબ બદલાય. અને માત્ર ધ્રુવીભૂતમાંથી એક વખત ધ્રુવીભવન થાય તો આ. એટલે મૂળભૂત માલસનો નિયમ સાચો જ છે, પણ આપણને સ્પષ્ટતા નથી ને એટલે આપણે સમજવામાં ભૂલ ન કરીએ, એટલે મેં આખો ડિટેઇલ્ડ કિસ્સો અહીંયા વર્ણન કર્યો છે. તો છોકરાઓ વ્યવસ્થિત આ બંને છેલ્લા મુદ્દા નોંધ કરવા જરૂરી છે કે ધ્રુવીભૂતમાંથી ધ્રુવીભૂત થાય તો શું અને અધ્રુવીભૂતમાંથી ધ્રુવીભૂત અને એમાંથી પાછું ધ્રુવીભૂત થાય, બે વખત ધ્રુવીભવન કરવામાં આવે તો શું થશે. તો આ થયો માલસનો નિયમ.